નમસ્કાર મિત્રો, આ ખેડૂતો માટેની ચેનલમાં હું ગણેશભાઈ તમારું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજના કૃષિ કાર્યક્રમમાં આપણે ખાસ કરીને ચીનના કોટન જીનિંગ એસોસિએશને રૂના ઉત્પાદન અંગે અંદાજ મૂક્યો છે અને યુએસડીએ પણ સપ્ટેમ્બરમાં આપેલ અંદાજની મુખ્ય અને અગત્યની બાબતો વિશે વાત કરવાની છે. સાથે જ સીસીઆઈ દ્વારા હાલ કેટલા ભાવે ગાંસડી વેચાઈ રહી છે અને કેટલી વધઘટ સીસીઆઈ દ્વારા કરાઈ છે તે તમામ બાબતોની માહિતી મેળવવાની છે. માટે દરેક ખેડૂત મિત્રો, આ વિડીયો અંત સુધી જોવાનું રાખજો, જેથી કોઈ પણ અગત્યની માહિતી ચૂકાઈ ન જાય. ખેડૂત મિત્રો, ચીનમાં રૂની નવી સિઝન પૂરજોશમાં શરૂ થઈ ચૂકી છે અને હાલ કપાસ ખેતરમાંથી વીણાઈને માર્કેટમાં પૂરજોશમાં આવી રહ્યો છે, ત્યારે કપાસના ઉતારા ધારણાથી વધુ આવતા ચીનના કોટન એસોસિએશને રૂના ઉત્પાદનના અંદાજમાં વધારો કરીને નવો અંદાજ 436.29 લાખ ગાંસડી, દરેક ગાંસડી 170 કિલોની નવો અંદાજ મૂક્યો છે, જે 3 મહિના અગાઉ 398.66 લાખ ગાંસડીનો મૂક્યો હતો અને ગત વર્ષે ચીનમાં 402.78 લાખ ગાંસડી રૂનું ઉત્પાદન થયું છે. જેથી ચીનમાં નવી સિઝનમાં ગત સિઝનથી પણ રૂનું ઉત્પાદન 33.51 લાખ ગાંસડી વધુ થશે તેવો અંદાજ મુકાયો છે. મિત્રો, યુએસડીએ પણ સપ્ટેમ્બર મહિનાના રિપોર્ટમાં રૂના ઉત્પાદનનો અંદાજ 403.9 લાખ ગાંસડીથી વધારીને 416.8 લાખ ગાંસડી થવાનો અંદાજ મૂક્યો છે. ચીનમાં રૂનો વપરાશ નવી સિઝનમાં ઘટવાનો અંદાજ છે, જેથી રૂની આયાત 2 મહિના પહેલાં 80 લાખ ગાંસડી આસપાસ થવાનો અંદાજ મુકાયો છે, તે ઘટાડીને હવે 70.56 લાખ ગાંસડી મુકાયો હતો. મિત્રો, ચીનના રૂ અને કોટન યાર્ન વાયદા ગત સપ્તાહે સતત 2 દિવસ વધ્યા પછી સોમવારે પ્રત્યાઘાતી ઘટ્યા હતા.
ચીન રૂનો નવેમ્બર વાયદો 10 યુયાન ઘટીને 13,330 અને જાન્યુઆરી વાયદો 70 યુયાન ઘટીને 13,285 યુયાન પર બંધ રહ્યો હતો. જ્યારે કોટન યાર્ડ નવેમ્બર વાયદો 5 યુયાન ઘટીને 19,720 યુયાન અને જાન્યુઆરી વાયદો 60 યુયાન ઘટીને 19,355 યુયાન પર બંધ રહ્યો હતો. ખેડૂત મિત્રો, હવે આપણે સીસીઆઈની વાત કરીએ તો સીસીઆઈએ રૂના ભાવ સતત 3 દિવસ યથાવત રાખ્યા પછી સોમવારે રૂપિયા 200થી 400નો ઘટાડો કર્યો છે. સીસીઆઈએ સોમવારે રાજકોટ અને અમદાવાદ સેન્ટરથી વેચાતા 28 એમએમ લેન્થવાળા રૂના ભાવ રૂપિયા 300 ઘટાડીને રૂપિયા 53,600 અને 29 એમએમ લેન્થવાળાના રૂપિયા 55,000 રાખ્યા હતા. જ્યારે મહારાષ્ટ્રના 29 એમએમ લેન્થવાળા રૂના ભાવ રૂપિયા 200 ઘટાડીને રૂપિયા 54,700 અને 30 એમએમ લેન્થવાળા રૂના ભાવ રૂપિયા 400 ઘટાડીને રૂપિયા 55,000 રાખ્યા હતા. સીસીઆઈનું રૂ સોમવારે 7,300 ગાંસડી વેચાયું હતું, જેમાંથી મિલોએ 5,900 ગાંસડી ખરીદ કરી હતી અને વેપારીઓએ 1,400 ગાંસડી રૂ ખરીદ્યું હતું. મલ્ટીનેશનલ કંપની લૂસ ડેફર્સે સોમવારે ગુજરાતના રૂની વેચાણ ઓફરમાં રૂપિયા 200નો ઘટાડો કર્યો હતો. મિત્રો, તારીખ 25 ઓક્ટોબર માટે રૂપિયા 1,200 ઘટાડીને રૂપિયા 39,300ની ઓફર આપી હતી. ગત સિઝનના રૂની તારીખ 25 ઓક્ટોબર માટેની ઓફર પણ રૂપિયા 200 ઘટાડીને રૂપિયા 52,600ની આપી હતી. મિત્રો, કેન્દ્ર સરકારે તારીખ 31મી ડિસેમ્બર સુધી ડ્યુટી ફ્રી રૂની આયાતની છૂટ આપી છે, જેથી હાલ અનેક દેશો ભારતને સસ્તા ભાવની રૂની ઓફર આપી રહ્યા છે. અગ્રણી મલ્ટીનેશનલ કંપનીએ બ્રાઝિલના ગત સિઝનના રૂની ઓફર નીચામાં પ્રતિ ખાંડી રૂપિયા 52,500 અને ઓસ્ટ્રેલિયાના ચાલુ સિઝનના રૂની કિંમત રૂપિયા 51,700ની ઓફર આપી હતી. આ ઓફર 500 500 ગાંસડીની હતી. હાલ મિત્રો, આજના કૃષિ કાર્યક્રમમાં બસ આટલું જ. આ વિડીયો ઉપયોગી બન્યો હોય તો એક લાઇક આપી દેજો, દરેક ખેડૂત મિત્રો સાથે શેર કરજો. ફરી મળીશું. નમસ્કાર.